નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલનું સ્વાગત કરું છું. તો મિત્રો, અહીંયા આગળ આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો ક્લાસ નંબર કયા પહોંચી ગયા છે મિત્રો? અંકગણિતમાં એકવીસમાં પહોંચી ગયા છે. જો પ્રેક્ટિસ માટેની PDF જોતી હોય તો તમને ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક મળી જશે, અથવા તો મારો વોટ્સઅપ નંબર પણ છે, ત્યાં આગળ તમને મળી જશે મિત્રો. અને અગાઉના ક્લાસ જોવાની પણ નીચે લિંક છે. હજુ વિદ્યાર્થી મિત્રો તમને કહું છું, જો તમે અગાઉના ક્લાસ ન જોયા હોય તો પ્લીઝ એક રિક્વેસ્ટ છે, અગાઉના ક્લાસ જોઈ લેજો, તો જ આ ક્લાસમાં ખબર પડશે, નહીં તો ખ્યાલ આવશે નહીં. તો આ ક્લાસમાં આપણે શું જોવાનું છે કે અપૂર્ણાંક શીખ્યા હતા મિત્રો, શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંક શીખ્યા હતા, અને પછી મિશ્ર અપૂર્ણાંક ઉપર આપણે ગયા હતા, જે ક્લાસ નંબર વીસમાં જોયું હતું. ઓકે, તો હવે ક્લાસ નંબર એકવીસમાં જોવાનું છે કે કેવા પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. અહીંયા હું તમને એક બે પ્રશ્ન સમજાવીશ અને એક પ્રશ્ન જાતે કરવા આપીશ અને સમજવાનો પ્રયાસ કરજો મિત્રો, કે અહીં આગળ માત્ર આપણે કોન્સેપ્ટ ક્લિયરિટી હોવી જરૂરી જોઈએ. તો હવે મળીએ મિત્રો. ફૂલ સ્ક્રીન તમારે આરે ડેસ્ક બોર્ડ ઉપર આપવાનું છે અને ત્યાં આગળ તમે સમજવાનો પ્રયાસ કરજો. જો ન સમજણ પડે તો ફોટો પાડીને મને નીચે નંબર છે ત્યાં વોટ્સઅપ કરી આપજો અને અહીં આગળ આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો ચલો, સૌથી પહેલાં આપણે અહીં આગળ શીખીશું. ફોર એક્ઝામ્પલ હું કહું કે બેના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં ત્રણ. તો હવે આનો સરવાળો કરવાનો કીધો હોય તો આનો ગુણાકાર ભાગાકાર જે પણ આપશે આપણને પરીક્ષામાં એ આપણે કરીશું. પણ તો અહીંયા આગળ અત્યારે હાલ શું આપ્યું છે આપણે બેટા? સરવાળો. તો સૌથી પહેલાં શું જોવાનું છે આપણે અહીંયા આગળ કે અહીં આગળ છેદ કેવા છે? સમાન છે. જો છેદ સમાન હોય તો લસા લેવાનો નહીં. કે સાહેબ આવું ક્યાં સમજાયું છે? તો ક્લાસ નંબર ઓગણીસ અને વીસમાં જોઈ લેવાનું. કેમ? કારણ કે દરેક વખતે વારંવાર રિપીટ કરવાથી આપણને સમય પણ ખરાબ થઈ શકે છે મિત્રો. તો અહીં આગળ સમજો કે જ્યારે પણ છેદ સમાન છે તો ઉપરનો સરવાળો એમને એમ થશે, એટલે કે પાંચના છેદમાં ત્રણ. ખબર પડી ગઈ? હવે આ કેવી રીતે આવ્યો અને કેવી રીતે પ્રૂવ કર્યું તો એ પણ આપણે અગાઉના ક્લાસ નંબર વીસમાં જોવું પડશે મિત્રો. તો હવે આગળ જોઈશું કે અપૂર્ણાંકમાં આપણે શું શીખવાનું છે? સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. ચારેના એક એક તમને ક્વેશ્ચન આ સોલ્વ કરાવડાવીશ અને એક એક ક્વેશ્ચન તમને ફોલો કરવા માટે, એટલે તો તમને સોલ્વ કરવા માટે આપીશ. ઓકે મિત્રો, તો ફૂલ ફોકસ તમારું આગળ આ ક્લાસ પર રહેવું જોઈએ, જેથી કરીને આપણને શીરાઘોળ આપણા મગજમાં ઉતરી જાય. ઓકે મિત્રો, તો ચલો હવે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં બેટા આપણે સરવાળો જોઈશું, પછી બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જોઈશું. તો સૌથી પહેલાં હું તમને સરવાળો સમજાવું. ચલો, સરવાળામાં બે કન્ડિશન હશે, બધામાં બે કન્ડિશન હશે મિત્રો. શું હશે? બધામાં બે કન્ડિશન હશે.
ફોર એક્ઝામ્પલ ત્રણના છેદમાં ત્રણ અથવા સોરી ત્રણના છેદમાં ચાર વત્તા પાંચના છેદમાં ચાર. તો હવે આગળ સરવાળો કેટલો થશે મિત્રો? કે આગળ શું છે? છેદ સમાન છે, તો છેદ સમાન હોય તો કશું કરવાનું નહીં. ઓકે, આપણે શું કરશું બેટા? ત્રણને પાંચ આઠ, છેદમાં કેટલા આવ્યા બેટા? ચાર. તો ચાર દૂના આઠ. તો જવાબ કેટલો આવ્યો મિત્રો? બે. જવાબ કેટલો આવ્યો? બે. હવે સાહેબ આ બે કેમ ઉપર લખાય? કે જેમ બેટા ચાર અને આઠમાં મોટો અંક કયો છે બેટા? આઠ. તો જ્યાં પણ મોટો અંક હોય ત્યાં આગળ બે આંકડો આવશે. ખબર પડી ગઈ? હા. ચલો હવે તમને માન લો બેટા કે ત્રણના છેદમાં સાત આપેલા હોય વત્તા ચારના છેદમાં છ આપેલા હોય, તો અહીં આગળ કન્ડિશન શું બની બેટા? કે અહીંયા આગળ શું થયું? છેદ કેવા થયા? અલગ થયા. શું થયા? અલગ થયા. તો કશું નથી કરવાનું, આપણે આ બંનેનો શું લઈ લેવાનો છે બેટા? લસા અ. તો સાહેબ આ લસા કેવી રીતે શોધાય? તો ચલો અહીં આગળ જુઓ, ચલો કોનો કોનો કીધું છે? છ અને સાતનો. તો ચલો બે ભાગ, ચલો બે ત્રણ છ, સાત આવશે ને એટલે એમને ત્રણના ઘડિયામાં ત્રણ આવશે, સાત નહીં આવે, એટલે કે સાત એકા સાત. તો આનો ગુણાકાર કરો, બે ત્રણ છ, છ સાત બેતાલીસ. ઓકે મિત્રો, તો લસા કેટલો આવ્યો આપણો અહીં આગળ? બેતાલીસ. ચલો લસા મળી ગયો. ઓકે, હવે અહીં આગળ ગુણો કે બેતાલીસ ગુણ્યા ત્રણના છેદમાં સાત વત્તા બેતાલીસ ગુણ્યા ચારના છેદમાં છ. તો ચલો અહીં આગળ કરો, સાત છ બેતાલીસ, છ સાત બેતાલીસ. ઓકે, ખબર પડી ગઈ? હા. ચલો તો છ તરી અઢાર વત્તા સાત ચાર અઠ્યાવીસના છેદમાં બેટા કેટલા હતા? Forty two. Okay, ચલો હવે બેટા જો અઢારને અઠ્યાવીસ બેટા આવતા કરાય. જો અઢાર અને અઠ્યાવીસ આપ્યો ને તો આઠને આઠ સોળનો છગડો, વધી પડી બે, સોરી એક. તો હવે શું થશે બેટા? એક બે બે ચાર, હા ચાર થશે. કેટલા થશે બેટા? છેતાલીસના છેદમાં બેતાલીસ. ઓકે, ચલો ખબર પડી ગઈ? હવે આને પણ હજુ થાય બેટા, કેમ? ત્રેવીસના ડબલ છેતાલીસ અને બે એકવીસના છેદમાં આવી ગયો મિત્રો. તો અહીંયા આગળ આપણને ખબર પડી ગઈ કેવી રીતે સરવાળો થાય અને કેવી રીતે બાદ બાકી થાય. અંશ અને છેદમાં ખબર પડી ગઈ છે. હા, આવી જ રીતે કરવાનું છે, કશું જ નથી કરવાનું. શું કરવાનું છે? બાદ બાકીમાં સેમ પેટર્ન. શું કરવાનું છે? બાદ બાકીમાં બાદ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ અહીં આગળ બેટા તમને બાદ બાકીમાં આપ્યું હોત તો બાદ બાકીમાં શું થાત કે અહીં આગળ કેટલા કર્યા હતા? અઢાર માઇનસ અઠ્યાવીસ કરી નાખવાના હતા. કશું જ ફેર પડશે નહીં. આ જ રીતે આપણે કરવાનું છે મિત્રો. શું કરવાનું છે? આ જ રીતે કરવાનું છે, બટ ગુણાકાર અને ભાગાકારમાં થોડોક ડિફરન્સ રહેશે. એટલે તમને અહીં આગળ હું સમજાવી દઈશ કે બાદ બાકીનું એક દાખલો શીખવાડી દઈશ અને ગુણાકાર અને ભાગાકારના અલગ અલગ સેપરેટ શીખવાડી દઈશ મિત્રો. તો અત્યારે હાલ જ કંઈક શીખવા મળતું હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધોરણ છથી લઈને દસ સુધીના કોઈ પણ પ્રકારના પ્રશ્ન ના આવડતો હોય મેથ્સ, સાયન્સ, ઇંગ્લિશ, એસએસના ફોટો પાડો, વોટ્સઅપ કરો, જેથી કરીને આપણે સોલ્યુશન સરળતાથી શીખી શકીએ મિત્રો. મળીએ આગળના દાખલામાં.
તો અહીં આગળ દાખલા નંબર બેટા આપણે આગળ જોઈએ બાદ બાકીનો. શેનો જોઈએ? બાદ બાકીનો. તો બાદ બાકીનો જોવા જઈશું તો સૌથી પહેલાં તમને ક્વેશ્ચન એવો પૂછે છે, સમજો બેટા, બાદ બાકીમાં કશું જ નથી કરવાનું. ફોર એક્ઝામ્પલ તમને રકમ આપી છે પાંચના છેદમાં આઠ માઇનસ એકના છેદમાં ત્રણ. ઓકે મિત્રો, આવી કંઈક રકમ આપી છે તો કશું નથી કરવાનું. પહેલાં જુઓ છેદ કેવા છે? અસમાન છે. તો અસમાન હોય તો શું થાય? લસા. શું થશે બેટા? લસા. તો આઠ અને ત્રણનો લસા અહીંયા ચલો કરો તો બે ચાર આઠ, ત્રણ નહીં આવે એટલે કે બે બે ચાર, ત્રણ નથી આવે એટલે એમને મૂકી દેવાના. પછી બે એકા બે અને ત્રણ એકા ત્રણ. ઓકે, હવે બેટા મળી ગયું છે ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ. કેટલો લસા આવે બેટા? ચોવીસ. ચલો હજી ચોવીસ લસા આવે એના ગુણી દો, ચોવીસ ગુણ્યા પાંચના છેદમાં આઠ. ખાસ યાદ રાખવાનું બેટા, આ કઈ માઇનસ નિશાની આ જે હોય એ. પછી ચોવીસ ગુણ્યા એકના છેદમાં ત્રણ. ચલો ભાગ ઉડાડો, આઠ ત્રણ ચોવીસ, ત્રણ આઠ ચોવીસ, તો ત્રણ પાંચ પંદર. બેટા આમ રહ્યું ને ત્રણ ગુણ્યા પાંચ, તમને સરળ સમજાવું, માઇનસ આઠ ગુણ્યા એકના છેદમાં ચોવીસ. ઓકે ઓકે ચલો ત્રણ પાંચ પંદર માઇનસ આઠ એકા આઠ છેદમાં ચોવીસ. તો જો બેટા પંદરમાંથી આઠ જાય તો સાત, પંદરમાંથી આઠ જાય તો સાત અને છેદમાં ચોવીસ. ખબર પડી ગઈ? તો આપણો શું થઈ ગયું મિત્રો? આન્સર થઈ ગયો. શું થઈ ગયું? આન્સર થઈ ગયો. શું થઈ ગયું મિત્રો? આન્સર થઈ ગયો. આટલી ખબર પડી ગઈ છે. તો હવે તમારે અત્યારે હાલ જ શું કરવાનું છે? પ્રેક્ટિસના તમને દાખલા આપીશ અને સાથે સાથે સમજવાનો પ્રયાસ કરવાનો છે કેવી રીતે આપણે એને સરળતાથી સરળતા રીતે શોધી શકીએ અને સરળતાથી સરળતામાં રીતે એને પાર પાડી શકાય. મિત્રો કેવા પ્રકારના પ્રશ્ન આવે છે એ પણ જોઈશું. આના પછીનું જે ક્લાસ નંબર બાવીસમાં આવશે એમાં કેવી રીતે ડિટેલ્સમાં સરવાળા અને બાદબાકીના કોન્સેપ્ટથી તમને કેવા પ્રશ્નો પૂછાય છે એ આપણે શીખવાનો પ્રયાસ કરીશું મિત્રો. પરંતુ અહીંયા આગળ હું તમને હજુ કહું છું કે કેવા પ્રકારના પ્રશ્નો આવે છે એના આધારે આપણે સમજશું કે આપણો ટ્રેન્ડિંગ સોર્સ કઈ રીતનો રહેશે. ઓકે મિત્રો, ચલો હવે આપણે આગળ જોઈએ. તો સૌથી પહેલાં સ્ક્રીનશોટ પાડી લો, તમે ક્લાસ નોટમાં નોંધ કરતો તો નોંધ કરી લો, નહીં તો બેઝિકલી હું એવું માનું છું મિત્રો કે અંકગણિત બહુ મોટો કોન્સેપ્ટ છે, એટલે તમારે શું કરવાનું છે, આગળ સમજી લેવાનું છે, કોન્સેપ્ટ એપ્લાય કરવાનો છે. અગાઉના પીવાયક્યુ તમે કોઈ પણ પ્રકાશન આવતું એનું ખરીદીને પ્રેક્ટિસ કરી શકો છો. એમાં ન સમજણ પડતી હોય ફોટો પાડજો અને વોટ્સઅપ કરજો, જેથી કરીને આપણે સોલ્યુશન કરી શકીએ. ઓકે મિત્રો, ચલો હવે આગળ જોઈએ. તો સમજો હવે તમને અગાઉની પરીક્ષામાં કેવા પ્રકારનો પ્રશ્ન પૂછ્યો. તો ફોર એક્ઝામ્પલ ઓગણીસો ને પંચાણુંના વર્ષમાં કેવો પ્રકારનો પ્રશ્ન પૂછ્યો, જુઓ પીવાયક્યુ સાથે જોઈએ છીએ આપણે મિત્રો કે તેરના છેદમાં પંદરમાં કઈ સંખ્યા કઈ સંખ્યા ઉમેરવાથી કઈ સંખ્યા ઉમેરવાથી પરિણામ પરિણામ એક મળે? ઓકે, તો આ બહુ પહેલાં કોન્સેપ્ટવાળો ક્વેશ્ચન છે, સમજો બેટા. શું કહે છે કે ખાલી તેના છેદમાં પંદરમાં કઈ સંખ્યા ઉમેરવાથી પરિણામ એક મળે છે? તો હું તમને એમ કહું કે ચારમાં કેટલા ઉમેરવાથી થી પરિણામ સાત મળે? તો આનો મતલબ શું થયો બેટા કે ચારમાં જો હું ત્રણ ઉમેરીશ તો કેટલા મળશે બેટા? સાત. તો આ જ કોન્સેપ્ટ બેઝ ઉપર તમને આવા પ્રકારનો પ્રશ્ન પૂછ્યો છે. તો સમજો બેટા કે તેરના છેદમાં પંદરમાં કેટલા ઉમેરવાના કે છે ખબર નથી, તો આપણે શું ધારી લેવાનું? એક્સ. કેટલો જવાબ આવે છે બેટા? એક. કશો જ વાંધો નહીં. ચલો હવે આમાં શું કરવાનું છે બેટા સમજો કે હવે આગળ એક્સ આ રહ્યા આ બાજુ, હા ચલો તો બેટા આ જે આખું પદ છે ધનવાળું એ બધું ક્યાં જશે? આ બાજુ, એટલે કે એક માઇનસ તેરના છેદમાં પંદર. ચલો હવે અહીં આગળ ખાસ ધ્યાન રાખજો બેટા, શું થશે કન્ડિશન શું થશે એ સમજો. હવે અહીં આગળ બેટા પંદર છે નહીં, તો મતલબ કે બેટા અહીંયા કેટલા છે? એક છે. કશું ના હોય તો શું હોય બેટા? એક હોય. તો એક અને પંદરનો લસા લો, આપણે હમણાં શીખી ગયા છે એ જ પ્રમાણે છે બેટા. અહીંયા છેદ કેવા છે? અસમાન છે. છેદ કેવા છે? અસમાન. તો એક અને પંદરનો લસા લો તો એક પંદર એકા પંદર, તો લસા કેટલો આવે બેટા? પંદર. તો ચલો બેટા અહીં સમજો કે અહીં આગળ પંદર માઇનસ તેરના છેદમાં પંદર, તો બેટા જવાબ શું આવશે આપણો? બેના છેદમાં પંદર. સરળ છે ને મિત્રો? આવા પ્રકારના પ્રશ્નો તમને પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે? ભાઈ એકદમ આવી જ રીતના પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાય છે વાલા મિત્રો. તો હવે શું કરવાનું છે? કશું જ નથી કરવાનું, એકદમ બેઝિક કોન્સેપ્ટને કામે લગાડવાનો છે. અત્યાર સુધી જે શીખ્યા છે એને કામે લગાડવાનું છે. ઓકે, કારણ કે અહીંયા આગળ કોઈ બેઠે બેઠો ક્વેશ્ચન તમને પૂછશે નહીં. હું તમને મેથડ આપી શકું મિત્રો, આઈએમપી ના હોય ક્યારે પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં આઈએમપી હોય નહીં. આઈએમપી આપે એનો મતલબ કે તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આઈએમપી ક્યારે કહેવાય બેટા? કે તમે એ વારંવાર ક્વેશ્ચન એને સેમિલરલી આવતો હોય. ઓકે, બટ અહીંયા શું છે, તમારા કોન્સેપ્ટ બેઝ બદલાઈ જશે મિત્રો, કોન્સેપ્ટ તમારા આખે આખા બદલાઈ જવાના છે. ઓકે, સંપૂર્ણ પદ્ધતિ બદલાઈ જવાની છે. તો એટલા માટે કોઈ એ સાહેબ કહેતો હોય કે આઈએમપી છે તો મતલબ મારા ખ્યાલ મુજબ બેટા, મારા એક્સપિરિયન્સ ઉપર કહું છું કે એવું તો ઇમ્પોસિબલ હોઈ શકે છે. પછી જેવું જેનું કોન્સેપ્ટ ક્લિયરિટી. તો હવે તમને આવા જ પ્રકારના પ્રશ્નમાં એમ કહે છે કઈ સંખ્યા ઉમેરવાની જગ્યાએ એમ કે કઈ સંખ્યા બાદ કરવાની, એ પણ ઓગણીસો ને ચોરાણુંના વર્ષમાં પૂછ્યું હતું મિત્રો. આ જ રીતના આ જ કોન્સેપ્ટ ઉપર ક્યારે? ઓગણીસો ને ચોરાણુંના વર્ષમાં શું કીધું કે કઈ સંખ્યામાં કઈ સંખ્યા બાદ કરવાથી પરિણામ એક મળે.
ઓકે, તો અહીં આગળ કોન્સેપ્ટ આ રીતે પૂછશે. પહેલાં મેં તમને શું શીખવાડ્યું એકદમ બેઝિકથી કે બાદ બાકી કેવી રીતે કરવાની, પછી બાદ બાકી મળી ગઈ, હા તો બાદ બાકી કેવી રીતે કરવાની એ મળી ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે, એ બાદ બાકીના આધારે કઈ સંખ્યા ઉમેરવાથી તો કઈ સંખ્યા બાદ કરવાથી એ સંખ્યા મળે એ જોવાનું છે. ઓકે મિત્રો, તો હવે આ કોઈ ટેન્શન લેવાનું નથી. હવે થોડુંક આપણે ગુણાકાર ભાગાકારમાં જવાનો પ્રયાસ કરીશું. તો મિત્રો અહીં આગળ સમજો કે અહીં આગળ આપણે શું શીખવાનું છે, ગુણાકાર ને ભાગાકાર. ફોર એક્ઝામ્પલ બેટા બેના છેદમાં ત્રણ કહો ગુણ્યા ચારના છેદમાં ત્રણ કહો, તો સિમ્પલ બેટા સમજવાનું, ખાલી કશું જ નહીં કરવાનું. છેદ સમાન છે, હા મૂકી દો છેદ આ એમને, બે ચાર આઠ આન્સર આવી ગયો, આન્સર આવી ગયો. ઓકે, હવે આ આગળ સમજો બેટા આન્સર આવી ગયો છે, પણ તો સાહેબ આમાં લસા ના લેવાય? લો લસા શીખવાડો, લસામાં આ જ આવશે. કેમ બેટા કે જ્યારે પણ વસ્તુ સમાન છે, છેદ સમાન છે, તો લસા એ સમાન જ હોય ને. કેવી રીતે સાહેબ આવું સમજાવો? ચલો આ બેટા કેટલા છે ત્રણ, આ કેટલા છે ત્રણ, તો ચલો બે ત્રણ ત્રણ લેખા. ઓકે, કેટલાનો ઘડે બોલો? ત્રણ એકા ત્રણ. ઓકે ચલો હવે સમજો બેટા કે અહીંયા આગળ કેટલા ગણો, ત્રણ ગુણ્યા બેના છેદમાં ત્રણ ગુણ્યા ચારના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ગયા ત્રણ ગયા ત્રણ ગયા ત્રણ ગયા, તો જવાબ શું આવે? બે ચાર આઠના છેદમાં ત્રણ. સંતોષ મળી ગયો? હા. તો તમને લાગતું હોય કે સાહેબ કંઈક સારું શીખવાડે છે, આ કોન્સેપ્ટ બેટા તમારા આઠમા નવમા દસમા બધા ધોરણમાં સિમિલરલી કોન્સેપ્ટ કામમાં આવશે, કોઈ પણ આઘો પાછો થવાનો નથી. ઓકે, તો મારો એક પ્રયાસ છે બેટા એકદમ બેઝિક કોન્સેપ્ટ પર કામ કરો, તમારા માઇન્ડને શાર્પ કરો. ઓકે, કારણ કે કાટ લાગી જશે તો ક્યારેય કામમાં નહીં આવે. મિત્રો થોડીક નાની એવી મારી ભૂલ થઈ છે. કઈ ભૂલ છે સમજો બેટા કે મેં આગળના જે દાખલા ગણાય ને એના આધારે મેં બેટા એ સરવાળો કરી નાખ્યો, સોરી શું કરી નાખ્યું, ત્રણ ત્રણ શું બેટા કોમન કાઢ્યા હતા. પરંતુ હવે તમને સમજાવી દઉં કે આખી રકમ શું હતી અને એમાં ઇસ્યુ શું થયો હતો. કારણ કે શું છે કે બેટા હું કન્ટિન્યુ એ ક્લાસ લીધું હતું અને ટુ બી કન્ટિન્યુ એ જ મારા માઇન્ડમાં ચાલતું હતું. બટ એક સોરી, રિયલી સોરી કહું છું મિત્રો કે થોડીક એવી ભૂલ થઈ ગઈ છે, કોન્સેપ્ટમાં થઈ છે, બટ કોન્સેપ્ટમાં ભૂલ છે બટ નોર્મલી છે, એવું કંઈ છે નહીં. સમજો બેટા શું હતું બેટા, બેના છેદમાં ત્રણ ગુણ્યા ચારના છેદમાં ત્રણ આવું હતું કંઈક. ઓકે સમજો ફરીથી, હવે સમજો ઘટના શું ઘટી છે બેટા. મેં અહીંયા સરવાળો અથવા તો મેં જે બી કર્યું હોય, બટ રિયલી મને પછી લાઇટ થઈ મિત્રો કે અહીંયા આગળ બે ચારને કેટલા બે છે આઠ થશે, કેટલા થશે આઠ, અને ત્રણ તરીને નવ થશે બેટા. આપણે શું લીધા હતા પહેલાં લસા લીધા હતા સરવાળા બાદબાકીમાં, બટ અહીંયા આગળ થોડોક કોન્સેપ્ટ અલગ થાય છે બેટા કે ઉપર ઉપરનો ગુણાકાર નીચે નીચેના ગુણાકાર. તો આ જ રીતે આપણે થોડોક માઇનોર એવી ભૂલ થઈ છે મિત્રો. ઓકે, એક દિલથી સોરી બોલું છું, કારણ કે મારે શું છે ઘણા બધા ક્લાસ એઝ વે રેગ્યુલરલી આવતા હતા. ઓકે, એટલા માટે થોડીક મિસ્ટેક થઈ ગઈ છે, બટ એક્સેપ્ટ કરું છું મારી જાતને. ઓકે, જે હું મને ખ્યાલ આવે એટલે મેં તમને સુધારી દીધી, કે જો અત્યારે ના ખબર હોત તો પછી પાછળના ક્લાસમાં પણ હું તમને કહી દેત મિત્રો. ઓકે, ચલો હવે આપણે થોડુંક આગળ જઈએ કે શું ઘટના છે. હવે બીજું ગુણાકાર શીખી લીધું છે. હવે સમજો બેટા કે બેના છેદમાં ત્રણ ભાગ્યા ચારના છેદમાં છ આવેલો હોત, આનો ભાગાકાર કરવાનો કીધો હોત તો તમને જવાબ શું આવે એ પ્રશ્ન પૂછું. તો હવે સમજો બેટા કે આનો મતલબ શું થાય છે બેટા કે બેના છેદમાં ત્રણ ભાગાકારમાં ચારના છેદમાં છ, આ રહ્યો છે મિત્રો. ઓકે, ચલો બેટા હવે આગળ સમજો, આ જ રીતનું થાય ને? હા, તો શું થશે બેટા કે આ આગળ જો બેટા આ છેદ છે બેટા, આ છેદનો છેદ, તો છેદનો છેદ ક્યાં જશે બેટા? ઉપર જશે. એટલે સમજો બેટા કે બે ગુણ્યા છ, આ રહ્યો છે બેટા અહીં ઉપર જશે. ઓકે, સમજો તો નીચે શું હોય છે બેટા? ત્રણ ગુણ્યા ચાર. ઓકે, સમજી લેવાય બેટા કે આ નીચેલો ભાગ છે તો એની નજીક કયો ભાગ આવશે? ચારનો. ઓકે, ચારનો આવશે. ઓકે, તો બેટા સમજો કે બે છ બાર, ત્રણ ચાર બાર, જવાબ કેટલો આવ્યો? બાર એકા બાર. જવાબ કેટલો આવ્યો બેટા? એક આવ્યો. હવે સાહેબ આ જ વસ્તુને આપણે થોડુંક અલગ કરવું હોય તો બેટા અલગ થશે. જો સમજો કે બેના છેદમાં ત્રણ છે, ઓકે, બટ અહીંયા આગળ આપણને શું કીધું છે બેટા? ભાગાકાર કીધું છે. તો જ્યારે પણ ભાગાકારને બદલવો હોય ગુણાકારમાં, સમજો મિત્રો બહુ મસ્ત કોન્સેપ્ટ છે. શું છે કે જ્યારે પણ ભાગાકારને તમારે બદલવો હોય ગુણાકારમાં તો જે પણ રકમ આપી છે અંશ અને છેદ એને પલટાવી નાખો. મતલબ કે ગુણ્યા છના છેદમાં ચાર, શું હશે કે છના છેદમાં ચાર. તો હવે આગળ જુઓ બેટા કે બે બે ચાર, ઓકે, ત્રણ દુ છ, તો શું જવાબ આવ્યો બેટા? બેના છેદમાં બે. તો જવાબ શું આવ્યો કે બે એકા બે. ખબર પડી ગઈ આટલી વસ્તુ? તો અહીંયા આગળ શું ખબર પડી આપણને કે અંશ અને છેદ કેવી રીતે ફાઇન્ડ થાય છે, ભાગાકાર અને ગુણાકારમાં શું ડિફરન્સ પડે છે બેટા. આ એકદમ સહેલી રીત હતી અને આ પણ સહેલી છે કે જ્યારે પણ ભાગાકારનો શું કરવાનો હોય છે? ગુણાકાર. શું કરવાનો હોય છે? ગુણાકાર. ત્યારે આ રીતની ઘટના બનશે. શું બનશે બેટા? આ રીતની ઘટના બનવાની છે, એ ફાઇનલ છે. ઓકે, હવે અહીંયા આગળ થોડુંક ભાગાકારને ગુણાકાર થઈ ગયું છે. હવે થોડીક પ્રેક્ટિસ આપીશ અને પછી સમજવાનો પ્રયાસ કરજો, જેથી કરીને તમે ક્યારેય ભૂલ પડશે નહીં મિત્રો.
તો અહીં આગળ આપણે જો મિત્રો દાખલો જોઈએ છીએ, થોડુંક એક ઇઝી હતું એટલા માટે કેમેરો બંધ કર્યો. તો જુઓ શું છે, એકના છેદમાં દાખલો છે બેટા, શું છે? એકના છેદમાં પાંચ અને સોળ એક પંચમાંશ ગુણ્યા સોળ એક ચતુર્થાંશ આપ્યો છે, સોરી ચલો ત્રણ લઈ લો. હવે આને ગુણાકાર કરવાનો કીધો છે. ઓકે, તો તમે શું કરશો? સોળ પાંચ એંસી ને એક એક્યાસીના છેદમાં બેઠા પાંચ ગુણ્યા સોળ તરી અડતાલીસના છેદમાં સોળ તરી અડતાલીસને એક ઓગણપચાસના છેદમાં પાંચ. આવું થયું બેટા. પણ આ જો સરવાળાની નિશાની હોત તો શું કરવું પડે? લસા લેવો પડે. બાદ બાકીની હોત તો પણ લસા લેવો પડે, પણ ગુણાકારમાં કોઈ જરૂર પડતી નથી. હવે સમજો બેટા, શું કરવાનું છે કે આ બંનેનો ગુણાકાર એક્યાસી ગુણ્યા ઓગણપચાસ અને પાંચ ભાઈ પચીસ. ઓકે, આપણો જવાબ આવી જશે. જે પણ જે જવાબ આવે એ લખી નાખો કોમેન્ટ બોક્સમાં કહો, એટલે મને પણ ખબર પડે કે તમે કેટલા એક્ટિવ છો. તો આવા જ પ્રકારના પ્રશ્નો બેટા, આ પ્રશ્ન ક્યારે પૂછ્યો છે? ઓગણીસો ને ત્રાણુંમાં. ક્યારે પૂછ્યો તો ઓગણીસો ને ત્રાણુંમાં. ઓકે, કારણ કે બેટા શું છે, મારો એવો આ એક પ્રયાસ કરવામાં આવ્યો છે કે તમને કોન્સેપ્ટ ક્લિયર કરાવું, એક એક દાખલો ના ગણાવો. કેમ કે દાખલો ગમે રીતે પૂછશે, ના આવડે તો બેટા મને ફોટો પાડીને વોટ્સઅપ કરી આપજો. બટ એટ the time અહીંયા શું છે, ક્લાસમાં શું હોય છે બેટા કે કોન્સેપ્ટ ક્લિયરિટી હોય છે. શું હોય છે બેટા? કોન્સેપ્ટ ક્લિયરિટી હોય છે, જેથી કરીને આપણને સરળતામાં સરળ દાખલા આવડી જાય. ઓકે મિત્રો, તો હવે મળીએ ક્લાસ નંબર બાવીસમાં. કંઈક શીખીશું, કંઈક બનાવીશું, આપણા જીવનમાં થોડીક નાની એવી સફળતા મેળવશું અને જે આપણને ખૂબ જ આપણા જીવનમાં એક પ્રગતિનું પહેલું પગથિયું સપનું સાકાર કરી આપે છે. મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.